તો ચલો મિત્રો, આપણે એક ખેડૂત ભાઈની આપણે ખેતરે આપણે આવી ગયા છીએ. તો પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય તે આપણને સમજાવવાના છે. તો સૌથી પહેલાં આપણે એમનું નામ પૂછી લઈએ કે શું નામ છે?
મારું નામ ગણપતભાઈ ગોરધનભાઈ નાકિયા, ગામ દીક્ષર, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર.
તો અત્યારે આપણે જે સ્થળે આપણે આવ્યા છીએ એ સ્થળનું કઈ જગ્યાએ સ્થળ આવેલું છે?
મૂડી તાલુકાના દીક્ષર ગામે કુળદેવી નેચરલ ફાર્મ.
તો તમે આ જે પ્રાકૃતિક ખેતી તમે કરી રહ્યા છો એ તમે કેટલા સમયથી તમે આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
આમ તો અમે પહેલાં એમ કે આપણે જે બેરલમાંથી જીવામૃત બનાવતા હતા એવી રીતે સાદી પદ્ધતિથી જીવામૃત બનાવતા, પરંતુ એમાં એવું થતું કે એમ કે દરરોજ એને એમ કે હલાવવાનું અને 7 દિવસ પછી એને એમ કે આગલા 7 દિવસમાં વાપરી નાખવાનું. જો 7 દિવસમાં વાપરવામાં ન આવે તો એમ કે એ બગડી જતું અને ઘણા બધા પ્રશ્નો રહેતા.
બગડી જતું.
સવાર સાંજ હલાવવા જવા માટે એમ કે આપણે તકલીફ સ્પેશિયલ પડતી.
હા, પડતી હતી.
એની જગ્યાએ અમે પછી એમ કે આ એમ કે ટ્યુબ વસાવી કે જેમાં આપણે એડવાન્સ જીવામૃત બને, કે જે આપણે બેરલમાં બનાવતા હતા એના કરતાં 10 ગણું પાવરફુલ જીવામૃત બને છે અને એના કરતાં એમ કે બહુ સારું રિઝલ્ટ આપે છે.
હા હા હા. અને જે આપણે પહેલાં ટીપણામાં બનાવતા હતા, જે આપણે જીવામૃત ટીપણામાં બનાવતા દરરોજ હલાવવું પડતું હતું, અને તેમાં તમારે શું શું પ્રોબ્લેમ એવા આવતા હતા કે તમે ડાયરેક્ટ ટીપણામાંથી તમે જે આ ટ્યુબ દ્વારા તમે પ્રાકૃતિક ખેતી કરવા માંડ્યા?
હું પહેલાં બેરલમાં એમ કે જીવામૃત બનાવતો હતો, પરંતુ એમાં સવાર સાંજ 2 ટાઈમ એમ કે હલાવવા જવા માટે એમ કે આપણે એક ખેતરેથી બીજા ખેતરે જવું હોય તો આપણને એમ કે ઘણી તકલીફ પડતી હતી અને એમ કે એમાં બગડવાના પ્રશ્ન બહુ રહેતા હતા કે એને તમારે મહિના પછી અઠવાડિયામાં વાપરવું પડતું હતું.
હા હા, ટાઈમ લાગતો હતો. હા, વાપરું.
એની જગ્યાએ એમ કે આ ટ્યુબમાં જે આપણે એડવાન્સ જીવામૃત બનશે તેની લાઈફ એમ કે આની અંદર રહે ત્યાં લગી બગડતું નથી, ના દુર્ગંધ પણ નથી આવતી.
હા હા હા, દુર્ગંધ પણ નથી આવતી. જે ટીપણામાં દુર્ગંધ આવતી હતી હલાવતી વખતે, એટલે.
હા, અને ટીપડાના જીવામૃત કરતાં આ 10 ગણું પાવરફુલ જીવામૃત બનશે.
હા હા હા. તો મિત્રો, તમને બેન વચ્ચેનો ડિફરન્ટ તો તમને ખબર પડી ગઈ કે ટીપણામાં જે જીવામૃત બનાવવામાં આવતું હતું તેમાં દુર્ગંધ પણ આવતી હતી અને તેમાં તમારે એક દિવસની અંદર તમારે 2 થી 3 વખત તમારે એને હલાવવું પડતું હતું, એટલે ટાઈમનો પણ અભાવ હતો. કેમ કે ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે તેને 2 થી 3 ખેતર હોય છે, તો એક ખેતરે જે ટીપણું મૂકવામાં આવ્યું હતું તો એ સમય ફાળવી શકતા નહોતા હોતા અને દુર્ગંધ પણ આવતી હતી. તો આ ટાઈમના અભાવે તમને જે પ્રાકૃતિક ખેતી જે ટ્યુબ દ્વારા કરવામાં આવે છે તે તમને સરળ રહેશે. તો એ સરળ કઈ રીતે રહેશે, તેને કેવી રીતે બનાવવામાં આવશે અને તેમાં કઈ કઈ વસ્તુ વાપરવામાં આવશે તે પણ આપણે પૂછી લઈએ આપણે એમને.
આ ટ્યુબમાં આપણે એમ કે જે જીવામૃત બનાવવા માટે એમ કે બેરલમાં યુઝ કરતા હતા કે ગાયનું છાણ, ગોબર ગાયનો, પછી લોટ, ગોળ અને એમ કે આપણે એ સિવાય એમ કે શાકભાજીનો કચરો બધું વાપરતા હતા.
હા હા હમ હમ હા હા
પરંતુ જે એમ કે ટીપડામાં બેરલમાં બનાવતા હતા એમાં એમ કે છેલ્લે સ્લરી પડી રહેતી હતી, એટલે એને એમ કે ગાળવાની બહુ મોટી તકલીફ પડતી હતી.
હમ પડી રહેતી હતી. હમ
ગમે એટલી વખત ગાળો પણ એમ કે ટપકમાં એ ચડાવવામાં આપણને ફાવતું નહોતું. એની જગ્યાએ આ ટ્યુબમાં જે જીવામૃત બને છે એ એકદમ એમ કે ગાળ્યા વગર એમ કે આપણે ટપકમાં ચડાવવું હોય.
હમ એક જ મિનિટ. હવે આ ટ્યુબ તમને કેટલા ફૂટની ટ્યુબ છે અત્યારે આ?
આ અત્યારે જે ટ્યુબ આપણી સામે છે તે 5 બાય 25 ફૂટની ટ્યુબ છે.
હા, 5 બાય 25 ફૂટની ટ્યુબ છે. તો તેમાં જે ઉમેરણ કરવામાં આવે છે તેમાં જે જે ખાતર નાખવામાં આવે છે, ગાયનું સાણ નાખવામાં આવે છે, ગોળ નાખવામાં આવે છે, તે કેટલા પ્રમાણમાં નાખવામાં આવે છે શરૂઆતમાં જ્યારે તમે ફિટ કરો ત્યારે?
આપણે પહેલી વાર જ્યારે ભર્યું ત્યારે આમાં 150 લીટર છાશ, 150 લીટર ગૌમૂત્ર, 150 કિલો ગાયનું છાણ અને 100 કિલો શાકભાજી અને કિચન વેસ્ટ અને 50 કિલો ગોળ અને 20 કિલો કઠોળનો લોટ, આટલી વસ્તુ અને સાથે સરગવાના પાન, કોઈ પણ બીજો ઘન કચરો.
હા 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 હા. અને પાણી કેટલું ઉમેરવામાં આવે છે એમાં?
આમાં 3000 લીટર પાણી.
અને જ્યારે પણ તમે આ જે વસ્તુ તમે નાખી દો, પાણી પણ નાખ્યા બાદ, અને તેને કેટલા દિવસ સુધી તેને પડ્યું રાખવામાં આવે છે?
પહેલી વાર આ ટ્યુબ ભર્યા પછી આપણે એને એમ કે 45 દિવસ સુધી એમ કે છોડી દેવાની અને 45 દિવસમાં એમાં ફર્મેન્ટેશનની પ્રક્રિયાથી એમ કે એમાં જે આપણે બધો જ કચરો નાખ્યો હતો કે જે ઘન કચરો નાખ્યો હતો એ બધો એમ કે લિક્વિડ ફોર્મમાં ફેરવાઈ જાય અને એ બધા જ જે એના તત્વો રહ્યા એ એમ કે પાણી ભેગા ભળી અને એમ કે એડવાન્સ જીવામૃત તૈયાર થાય અને ડાયરેક્ટ આપણે તે ટપકમાં વેન્ચુરી ચડી શકાય તેટલું ક્લીન તૈયાર થાય.
હમ હમ હમ. આમાં જે બેક્ટેરિયા નાખવામાં આવે છે એ બેક્ટેરિયા આપણે નાખવાના કઈ જગ્યાએથી આપણે મેળવી શકાય છે?
આમાં જે બેક્ટેરિયા નાખવાના આવે છે એને તો એમ કે મેન્યુફેક્ચર કંપની પાસેથી આપણે એમ કે તૈયાર જ લેવા પડે છે. એમ કે બેક્ટેરિયા બનાવવા માટે જે મશીનરી જોઈ એ એમ કે સામાન્ય ખેડૂત પાસે અવેલેબલ ન હોય, એટલે એ આપણે તૈયાર જ એમ કે જે બેક્ટેરિયા બનાવતા જે મેન્યુફેક્ચરર હોય તેની પાસેથી એમ કે આપણે તૈયાર બોટલો મંગાવી.
હવે જે આપણે આની મજબૂતાઈની વાત કરીએ કે જ્યારે પણ તમે આ ટ્યુબ ફિટ કરો તો તેની મજબૂતાઈ શું છે, તો તમારે શું તમારે સેફ્ટી રાખવી પડે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હોય છે કે ભૂંડ હોય છે કે રોજ હોય છે તેવી તેને પ્રોબ્લેમ આવતા હોય છે, તો એના માટે તમારે શું સેફ્ટી તમારે રાખવી પડે છે, તો એ પણ આપણે જાણી લઈએ આપણે.
આ ટ્યુબની આપણે મજબૂતાઈની વાત કરવી તો એમ કે આ 1000 માઇક્રોન જાડી એમ કે ટ્યુબ છે કે જે આની લાઈફ એમ કે ઓછામાં ઓછા 10 વર્ષની છે એમ.
ટ્યુબ છે.
અને આપણે આને એમ કે જમીન લેવલ કરતાં 2 ફૂટ ઊંચું રાખ્યું છે, એટલે એમ કે આપણે ભૂંડ કે એવું કંઈ એની ઉપર ચડી શકે નહીં. અને જો તોય વધારે તકલીફ હોય તો આપણે આની ફરતી એમ કે ફેન્સિંગની જાળી રાખવી પડે એમ.
આમાં કંઈ એવું હોય છે કે સૂરજ પ્રકાશમાં રાખો કે ન રાખો, એમાં કંઈ ફેરફાર પડે છે?
હા, ટ્યુબ ઉપર એમ કે આપણે જો સૂર્યપ્રકાશ આવે તો એમ કે ફર્મેન્ટેશનની પ્રક્રિયા રહી એમ કે ખૂબ જ ઝડપી અને સારી થાય છે. એટલે એમ કે તડકે જો તડકાના ઓલામાં રહે તો વધુ સારું એમ.
તો આપણે એની મજબૂતાઈની પણ વાત કરી લીધી, પણ હવે જે આ ફિટ કરવાની વાત આવે છે તો તમારા ખેતરમાં તમારે એની ફિટિંગ તમારે કેવી રીતે કરવાનું રહેશે, તો એ ફિટિંગ તો એ તમને સમજાવી દેશે, આપણે એનો વિડીયો પણ આપણે આગળ મૂકી દઈશું. પણ તેના આપણે ફાયદા પણ આપણે જોઈ લઈએ કે આ મૂક્યા બાદ તમને શું ફાયદો થશે. જે આપણે ટીપણા દ્વારા આપણે બનાવવામાં આવતા હતું જે જીવામૃત, તો તેમાં તમારે શું ફાયદો થતો હતો અને હવે તમારે જે બાષ્પીભવનથી જે જીવામૃત બને છે ડાયરેક્ટ અંદર, એના દ્વારા તમને શું ફાયદો થાય છે એ પણ આપણે ખેડૂત મિત્રો પાસે આપણે જાણી લઈએ.
આપણે જે બેરલમાં જીવામૃત બનાવતા હતા એમાં એમ કે આપણને ગાળવાની સૌથી મોટી તકલીફ હતી કે આપણે જો ટપકમાં ચડાવવું હોય તો એમ કે ટપકના ફિલ્ટર એમ કે ચોકઅપ જ થઈ જાય, એ ગાળ એમ કે ટપકમાં ચડાવવા માટે એમ કે યોગ્ય બનતું નહોતું.
હા,
એની જગ્યાએ જો આ ટ્યુબમાંથી જે જીવામૃત લેવામાં આવે, આપણે એ જીવામૃત હમણાં બતાવશું.
તો આપણે કઈ કઈ ખેતીમાં એને ફાયદો શું થાય છે એને?
આ બધી જ
આપણે જે પહેલાં ખાતર જે વાપરતા હતા એ ખાતરનો ઉપયોગ આપણે ન કરવી અને સીધો ડાયરેક્ટ આપણે જીવામૃતનો ઉપયોગ કરવી તો આપણે જે કપાસની ખેતી છે કે કોઈ પણ લીંબુડી છે, બાગાયતી પાક છે, તેને શું ફાયદો થાય છે?
જમીનમાં એમ કે જીવામૃત એમ કે હવા પાણીના સંપર્કમાં આવે એટલે એમ કે જીવામૃત એમ કે એના જે બેક્ટેરિયા રહ્યા એ એમ કે નિષ્ક્રિય હોય તે સક્રિય થઈ જાય છે અને એમ કે જમીનમાં જે ઘન કચરો જે પડ્યો હોય એ એમ કે ખાઈ અને એમાંથી અળસિયા તૈયાર થાય છે અને એમ કે બહુ એનું રિઝલ્ટ સારું મળે છે.
તો અળસિયા તૈયાર થાય તો એ જમીન પણ પોચી બની જતી હોય છે. તો પોચી જમીન બન્યા બાદ સારો પાક પણ આવતો હોય છે, તો એનો ફાયદો છે. જે આપણે ખાતર કેમિકલવાળા અને જે ઓર્ગોનિક ખેતીમાં કેટલો ફેરફાર પડે છે?
મારા અનુભવ પ્રમાણે કહું તો એમ કે જે આપણે ખાતર દેશી સાણિયું ખાતર જે આપણે ભરીએ છીએ એની માત્રા એમ કે આપણે 10 ગણી ઘટાડી દઈએ એમ કે જ્યાં આપણે એક ટ્રેલર ખાતર ભરતા હતા, જો આ એડવાન્સ જીવામૃત વાપરવાના એક વર્ષ પછી તેમાં આપણે એમ કે 10 ગણો ઘટાડો કરી શકીએ.
હમ હમ હમ
અને રાસાયણિક ખાતર જે નાખતા હતા એ એમ કે આપણે સદંતર બંધ કરવું હોય તો બંધ પણ થઈ શકે, પણ એમ કે એ આપણે ખેડૂત અને જમીન ઉપર નિર્ભર કરે છે કે એ ક્યારે અને કેટલું બંધ કરવું. પણ એમ કે જો આ જીવામૃત એમ કે બનાવી અને જે આપણે જમીનમાં પાવામાં આવે તો એમ કે જમીનમાં એમ કે દર વર્ષે સુધારો થતો જાય છે અને જમીન રહી એ એમ કે પહેલાં કરતાં ભૂરભૂરી થાય છે.
હમ. હા, હું તમને એક વાત સમજાવી દઉં કે આપણે જ્યારે પણ આપણે કોઈ પણ એક એકરની જમીન હોય તો એક એકરની જમીનમાં તમારે જે આપણે કેમિકલયુક્ત આપણે ખાતર નાખતા હતા તેમાં કેટલી કોસ્ટ આવતી હતી, અને હવે આપણે ટ્યુબ દ્વારા જે આપણે જીવામૃત બનાવીએ એક એકર દીઠ એમાં એ કોસ્ટ કઈ આવે છે એ આપણે ખેડૂત મિત્રોને સમજાવી દો ને.
હવે રાસાયણિક ખેતીમાં તો એવું છે કે ખેડૂતો વાપરે એટલું ઓછું હતું અને કેટલો ખર્ચો આવે એ એમ કે અંદાજે આપણે જોઈએ તો એકરે એમ કે આપણે 10-10 હજારના ખાતર એક પાક દરમિયાન એમ કે નાખતા રહેતા હતા એમ. એની જગ્યાએ એમ કે જીવામૃતનો ખર્ચ જોઈએ તો એક એકરનો એક સિઝનનો માત્ર 1000 રૂપિયાનો જ છે.
હવે ધારો કે તમારે કેટલા એકરની જમીન હોય તો તમારે કઈ પ્રકારની તમારે ટ્યુબ નખાવી જોઈએ અને કેટલા ફૂટની ટ્યુબ નખાવી જોઈએ? તો તમારે આપણે 10 એકરના દીઠ આપણે કેટલી આ ટ્યુબનો જરૂર પડે છે અમારે?
આ આપણી પાસે જે યુનિટ છે 5 બાય 25નું, તે એમ કે ઓછામાં ઓછા 15 એકર સુધીની જમીન હોય ત્યાં સુધી આવડું યુનિટ એમ કે આપણને
હમ હમ
પોસાય.
તો આ જે આપણે જીવામૃત બનાવવાની ટ્યુબ છે એ આપણે 45 દિવસ સુધીમાં તો આપણે બની જાય છે. પછી બન્યા બાદ તમારે દરરોજ આપણે કેટલો યુઝ આપણે કરી શકીએ અને કયા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ, આપણે કેટલા પ્રમાણમાં જીવામૃત આપણે બહાર નીકાળી શકીએ?
45 દિવસ પછી આપણે એમ કે બેરલમાં દરરોજ એક બેરલ એટલે કે 200 લીટર આપણે એમાંથી આઉટપુટ એમ કે જીવામૃત નીકળશે અને 200 લીટર રહ્યું એ એક એકર માટે એમ કે આપણે પર્યાપ્ત છે. એટલે એમ કે દરરોજ આપણે 200 લીટર કાઢી શકશું. એટલે 20 દિવસમાં એમ કે 20 બેરલ આપણે નાખી અને 20 બેરલ આપણે કાઢી શકવી, તો એમ કે આ 5 બાય 25ના યુનિટમાં આપણે 20 એકરની ખેતી હોય ત્યાં સુધી એમ કે આપણને પરવડે.
પણ જ્યારે આપણે દરરોજ આપણે એક બેરલ આપણે કાઢતા હોય તો સાથે સાથે આપણે ઇનપુટ પણ આપણે દેતું રહેવું પડે ને, તો ઇનપુટ દેતી વખતે પણ આપણે કેટલું આપણે ઇનપુટ દેતું રહેવું પડે, એટલે કે ક્યારે કેટલું કેટલું આપણે ખાતર સાથે સાથે નાખવું પડે અને સાથે સાથે તમારે બેરલ કાઢવું પડે.
આપણે એમ કે એક બેરલની તો એમ કે જે ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતી જે ખેડૂત કરતા હોય એમને એમ કે જીવામૃત બનાવવાની પદ્ધતિ જનરલ ખબર જ હોય કે એક બેરલમાં આપણે 10 કિલો છાણ, 10 લીટર ગૌમૂત્ર, 10 લીટર છાશ અને એમ કે આપણે 1 કિલો ગોળ અને 1 કિલો કઠોળનો કોઈ પણ લોટ, આટલી એમ કે માત્રા રાખતા હોય.
હમ હમ ખબર જ હોય હમ હમ હા હમ
આ સિવાય આપણે એમ કે ઘરનો કિચન વેસ્ટ અને એમ કે શાકભાજીનો કચરો અને સરગવાના પાન કે બીજી કોઈ પણ લીલી વનસ્પતિ કે જે એમાં કડવાશ ન હોય લીમડા સિવાય, એવી કોઈ પણ વનસ્પતિ આપણે એમ કે આમાં ઉમેરી શકીએ.
હમ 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 તો ખેડૂત મિત્રો, આ જે વસ્તુ આપણે જે ઉમેરવામાં આવે છે, ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, એ તો તમારા ખેડૂત મિત્રો હોય એ તો પોતાની ઘરની ખેતી છે કે કેમ કે પોતાની પાસે હોય જ તે, ગોળ પણ હોઈ શકે, તો તમારે કોઈ પણ બહારથી કોઈ ખરીદી કરવાની કોઈ એવું જરૂર પડે છે નહીં. જે તમને આગળ તમને આપણે જાણ કરી કે બેક્ટેરિયા, તો એ બેક્ટેરિયા છે એ કોઈ આપણે બનાવી શકતા નથી હોતા, એ તમારે બહારથી લાવીને જ તમારે બેક્ટેરિયા એડ કરવાના હોય છે. તો એ પણ સમજાવી દો કે બેક્ટેરિયા આપણે કઈ જગ્યાએથી આપણે મેળવવા હોય તો એ ખેડૂતો કઈ જગ્યાએથી તે પરચેસ કરી શકશે?
બેક્ટેરિયા છે ને એ જ્યારે પહેલી વખત ટ્યુબ ભરવાની આવે ત્યારે એક જ વખત નાખવાના આવે, પછી એ આજીવન એમાં એમ કે બેક્ટેરિયાની સંખ્યા વધારો થતો રહે છે. એટલે બેક્ટેરિયા આપણે જ્યારે ટ્યુબની ખરીદી કરીએ ત્યારે એમ કે ટ્યુબની સાથે જ આવે છે અને આપણે ક્યાંથી અલગથી ખરીદી કરવાના હોતા નથી અને પછી ભવિષ્યમાં એમ કે ક્યારેય બેક્ટેરિયા નાખવાના હોતા નથી.
એવું હોય છે. તો ખેડૂત મિત્રો માટે એક પણ એ ફાયદો છે, જ્યારે પણ તમે ટ્યુબ પરચેસ કરશો તો સાથે તમને બેક્ટેરિયા પણ આપવામાં આવશે. તો તમારે બેક્ટેરિયા ક્યાંથી લાવવાના રહેશે એ પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો એ પણ તમને ટ્યુબની સાથે તમને મળી જશે. તો આપણે ટ્યુબમાં આપણે તમારે જે આ ટ્યુબ તમારે ખેડૂત મિત્રને ખરીદવી હોય તો એ ટ્યુબ તમારે કઈ જગ્યાએથી ખરીદવાની રહેશે તો એ પણ આપણે ખેડૂત મિત્રને આપણે પૂછી લઈએ.
આ ટ્યુબ એમ કે આપણે ઘણી બધી કંપનીઓ એમ કે બનાવતી હોય છે, પણ એમ કે કંપની કોસ્ટ એમ કે ઘણા બધા એમ કે વધારે હોય છે.
હમ હા
એટલે એમ કે આપણે પાંચાળ ભૂમિ ફાર્મર પ્રોડ્યુસર કંપની એમ કે સરકાર ખેડૂતોના સહયોગ માટે એમ કે આપણે સરકારમાં રજીસ્ટર કરાવેલ છે અને તેના સહયોગથી એમ કે કુળદેવી સ્વસહાય જૂથના મહેનતથી એમ કે આ આપણે ખેડૂતોને ઓર્ડર હોય તો એમ કે કુળદેવી સ્વસહાય જૂથની મહિલાઓ ઘરે જાતે જ મહેનત કરીને બનાવે છે અને આપણે તેમના સરનામા પ્રમાણે એમ કે આપણે એમને મોકલી આપીએ છીએ.
હમ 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 તો આપણે કોઈ કંપનીને આપણે કોઈ ક્લાઇમ કરતા નથી કે તમે કંપનીમાંથી ન ખરીદો, તમે કોઈ પણ જગ્યાએથી તમે ખરીદી શકો છો. પણ આ જે ખેડૂત મિત્ર છે એ એક જૂથ દ્વારા પોતાની જાતે બનાવટ કરીને તમને મોકલવામાં આવશે. તો એ તમને થોડુંક સસ્તું પડશે જે તમે બહારથી તમે મગાવો છો એના કરતાં. તો એ તમને કઈ રીતે બનાવટ કરે છે એ પણ આપણે આગળ વિડીયો પણ મૂકી દઈશું અને તેમાં તમને શું ફાયદો થશે અને એ કોસ્ટિંગની બાબતમાં પણ આપણે એમને પૂછી લઈએ કે કયો કોસ્ટ આવે છે. તમે અત્યારે જે આ જીવામૃત માટેની તમે ટ્યુબ ફિટ કરી તેમાં તમારે અત્યાર સુધીમાં તમને ફિટ કરતી વખતે કેટલી કોસ્ટ આવી છે?
મારે આ ટ્યુબ ફિટ કરી ત્યારે એમ કે 24,500 રૂપિયાની એમ કે મેં ટ્યુબની ખરીદી કરી હતી અને એમ કે એમાં પ્લમ્બિંગ મટીરિયલના 2500થી 3000 રૂપિયાનો ખર્ચ આવ્યો હતો.
હમ હમ
એટલે એમ કે મને 27-28 હજાર રૂપિયા એમ કે આ યુનિટ લેવાના એમ કે થયા હતા. એની જ જગ્યાએ એમ કે આપણે આ કુળદેવી સ્વસહાય જૂથ એમ કે ગૃહ ઉદ્યોગમાં એમ કે બહેનો બનાવે છે એમના સમય અનુસાર, અને એ ટ્યુબ આપણને લમસમ બજાર કિંમત પ્રમાણે એમ કે 17,000થી 20,000ની આજુબાજુમાં એમ કે પડતર કિંમત થાય છે.
હમ હમ તો ખેડૂતો માટે એક પણ એ ફાયદાની વાત છે કે તમે જો બહારથી તમે આ ટ્યુબને તમે પરચેસ કરશો તો તમને થોડીક કોસ્ટમાં તમને થોડીક વધારે પડશે અને જે આમનું જે મંડળ છે તેના દ્વારા તમે ખરીદી કરશો તો તમને બહુ જ ફાયદો થશે. તો એ પણ એક ફાયદાની વાત છે. તો તમે નીચે હું અહીં કોન્ટેક નંબર પણ તમને હું ખેડૂત મિત્રોનો હું આપી દઉં છું એ. તો તમે એ કોન્ટેક નંબર ઉપર તમે કોન્ટેક કરશો તો તમને કઈ જગ્યાએ તમારે એ ટ્રાન્સપોર્ટ કરવાની છે તો તમને ટ્રાન્સપોર્ટ સાથે તમને એ તમને પ્રાઇસ તમને બતાવી દેશે અને એ તમારે કઈ કઈ રીતે તમારે ફિટ કરવાની છે તો એનો વિડીયો પણ આગળ તમે આપણે મૂકી દઈશું. તો ખેડૂત મિત્રો, તમને મળીને આજે ખૂબ જ મજા આવી અને આવી રીતે તમે મહેનત કરતા રહો અને ઓર્ગોનિક ખેતીને આપણે ગુજરાતમાં આપણે આગળ વધારતા રહો, કેમ કે હવે તો આપણે ઓર્ગોનિક ખેતીનો જ જમાનો આવશે. કેમ કે કેમિકલયુક્ત ખાતરનો ઉપયોગ કરતા રહેશે આમને આમ તો બધાના જે પેટમાં છે એ કેમિકલયુક્ત ભોજન પણ હવે આવી રહ્યું છે. તો હવે આ તરફ આપણે ઓર્ગોનિક તરફ આપણે વળશું નહીં તો આપણે ક્યારે વળશું?
સરકારશ્રી એમ કે કેમિકલ બંધ કરી અને એમ કે રસાયણ મુક્ત ખેતી થાય એના માટે એમ કે આપણા રાજ્યપાલશ્રી અને એમ કે આપણી નામદાર સરકાર એમ કે ખૂબ જ પ્રયત્નો કરી રહી છે અને એ પ્રયત્નોનું એમ કે પરિણામ પણ એમ કે આપણને બધે જોવા મળે છે. ઘણા બધા એમ કે કૃષિ મેળા, ઘણા બધા પ્રાકૃતિક મેળામાં હું મુલાકાત લઉં છું અને જોઉં છું કે ઘણા બધા ખેડૂતો રહ્યા એ એમ કે પોતાની રીતે એમ કે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે અને એમ કે આગળ એમ કે આનો ઓલો પ્રાકૃતિક ખેતી એમ કે સફળ બનાવવા માટે એમ કે બધા એમ કે પ્રયત્નો ખેડૂત અને સરકાર પણ એમ કે કરી રહ્યા છે.
તો ચલો મિત્રો, આપણે આજના વિડીયોમાં એટલું જ તે. તો નવા વિડીયો સાથે આપણે બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.